કડોદરા પોલીસ મથક વિસ્તારમાં દસ દિવસના ટૂંકા સમયગાળામાં ઇન્ડિયા વન કંપનીના સુરક્ષા ગાર્ડ વગરના બે મશીનો તૂટવાના બનાવ સામે આવ્યા, જેના કારણે સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રથમ બનાવ તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રે બે ને ચૌદ કલાકે કડોદરા સત્યમનગર કેનાલ રોડ પર આવેલા India one A T M machine I D ઓગણપચાસ બત્રીસ એક જીરો જીરો સાતમાં થયો હતો, જેમાં તસ્કરોએ ATM તોડી અંદાજે રૂપિયા દોઢ લાખનું નુકસાન કર્યું હતું. આ ઘટનાની તપાસ હજુ ચાલુ છે, ત્યાં જ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મધ્યરાત્રિએ એક વાગ્યે વડેલી ગામ સંસ્કાર સ્કૂલ પાસે સર્વિસ રોડની બાજુમાં દુકાનમાં મૂકેલા India one A T M machine I D number ઓગણપચાસ અગિયાર એકાણું ત્રેપનમાં ચોરીની કોશિશ કરવામાં આવી. ચોરોએ ATM મશીન ડિસ્પ્લે અને દરવાજો તોડી રૂપિયા એંસી હજારનું નુકસાન કર્યું અને નાસી છૂટ્યા. આ બાબતે ઇન્ડિયા વન ATM કંપનીના સાઉથ ગુજરાત ઝોનલ મેનેજર પ્રવીણસિંહ કૃષ્ણસિંહ રાજપૂતે કડોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. કેસની તપાસ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ બહાદુરભાઈ કરી રહ્યા છે. એક જ વિસ્તારમાં વારંવાર ATM તોડવા બનાવથી લોકોમાં ભય અને ચિંતા ફેલાઈ છે, ત્યારે એટીએમની સુરક્ષા વધુ મજબૂત બનાવવાની માંગ ઉઠી રહી છે.